દિલ્હીમાં લાલ કિલ્લા પાસે એક કારમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં આઠ લોકોના મોત થયા, ચોવીસ લોકો ઘાયલ થયા. વિસ્ફોટનું કારણ સ્પષ્ટ નથી, પરંતુ આ પછી દિલ્હી, મુંબઈ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, સુરત સહિતના શહેરોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સોમવારે સાંજે છ કલાક પંચાવન મિનિટે ફોર્ટ મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એકના પાર્કિંગમાં પાર્ક કરવામાં આવેલી ઇકો કારમાં વિસ્ફોટ થયો હતો. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે નજીકમાં પાર્ક કરેલી ત્રણ વધુ કાર સળગી ગઈ હતી. ઘટના બાદ પોલીસે વિસ્તારને ઘેરી લીધો હતો. ફોરેન્સિક ટીમ પહોંચી છે. આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. એનઆઈએ અને એનએસજીને પણ ઘટનાસ્થળે મોકલવામાં આવ્યા છે. દિલ્હીમાં કારમાં વિસ્ફોટની ઘટના બાદ વડોદરા પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને ભીડભાડવાળા વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે દિલ્હીમાં આ બનેલી ઘટના બાદ વડોદરા પોલીસ એલર્ટ છે. Vadodara bus stand, railway station અને મોલ સહિતના ભીડભાડવાળા સ્થળો પર પોલીસની હાજરી વધારે કરી દેવામાં આવી છે.